સેજકપર ગામના ખેડૂતો દ્વારા સામૂહિક ભૂમિ પૂજન કરવામાં આવ્યું અખાત્રીજ એટલે કે વણજો મૂર્ધ જેમાં સૌ લોકો શુ શરૂઆત કરે છે સાયલા તાલુકાના શેષ ગામમાં ખાત્રીજના દિવસે સ્વાધ્યાય પરિવાર દ્વારા તથા ગ્રામ લોકોના સહકારથી ખેડૂતો યોગેશ્વર કૃષિમાં મૂર્ત કરે છે સવારે ગામના લોકો પોતાના ખેતીના સાધનો જોવા કે ટ્રેક્ટર બળદ સાતી તાતડુ કોદાળી સાથે ઠાકર મંદિરે ભેગા થાય છે અને બાદમાં એક ટ્રેક્ટરમાં સ્વાધ્યાય પરિવાર દ્વારા યોગેશ્વર ભગવાનના ફોટા મૂકીને ભાવગીત ગાતા ગાતા ભગવાનના ખેતર જવા નીકળે છે અને પાછળ ગામના લોકો ટ્રેક્ટર અને બળદ સાથે સાથે નીકળે છે જ્યાં યોગેશ્વર કૃષિ એટલે કે ભગવાનના ખેતર જઈ ગામના લોકો ઈચ્છા અનુસાર દંપતીમાં

એટલે ખેડૂતો માટે પવિત્ર દિવસ અને અમારા ગામમાં સેજક પર ગામમાં આખું ગામ એક મળી અને ગામના દરેક ખેડૂતો પોતપોતાનો સાધન ટ્રેક્ટર છે કોઈ બળદનો હાથી છે કોદાળી પાવડો ત્રિકમ દાંતડું દરેક લઈ લઈને આવે અને એનું પૂજન કરે અને અહીંયા ધરતી માતાનું પૂજન પણ થાય અને આખા રીતના દિવસે કે આખું ગામ એક કે બને અને એક થઈને રહે એ માટે અહીંયા યોગેશ્વર કૃષિનો પ્રયોગ છે આજે અક્ષય તૃતીયાનો દિવસ છે અમારું ગામ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સેજકપર પર ગામમાં દર વર્ષે આખું ગામ ઉત્સાહથી ઉમંગથી આનંદથી ભૂમિપૂજન કરવા માટે યોગેશ્વર કૃષિના ખેતર ઉપર ભેગા થાય છે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીની પ્રેરણાથી આખા ગામના ઐક્ય માટે રાગદ્વેષના નિર્મૂલન માટે માણસમાં ભક્તિ અને પ્રેમનો ભાવ સ્થિર થાય એટલા માટે અને મહાલક્ષ્મી નિર્માણ કરવા માટે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજી આપેલો પ્રયોગ એટલે યોગેશ્વર કૃષિનો પ્રયોગ અને આ યોગેશ્વર કૃષિના ખેતર ઉપર આખું ગામ દર વર્ષે ભૂમિપૂજન માટે ભેગું થાય છે આજનો અક્ષય તૃતીયાનો દિવસ એ પરશુરામ જયંતિનો દિવસ છે સાથે સાથે ભૂમિપૂજન માટેનો દિવસ છે પરંપરાગત રીતે પણ ખેડૂતો આજથી હળોતરાની શરૂઆત કરતા હોય છે અને આ આપણી ભાતીગઢ ભારતીય સંસ્કૃતિની પરંપરાને આવી રીતના સ્વાધ્યાય પરિવાર આજે પણ ગામે ગામ ઉજાગર કરી રહ્યો છે